ફટોફટ હેડો, નકર આપણે 40,000 તમારે ભરવા પડશે, આલવા પડશે. નહીં દળે ને તો.
ના ના ના, આ છોકરાનો હા કાઢ નાખું ના તમ જડી.
ભેંસ લાવવાના પૈસા આઈ. લડો ફટોફટ હેડો.
ફટોફટ હેડો.
40,000 રૂપિયા ઠગી આવ્યો હું. ફટોફટ ડોશી લઈને ફરવા જાઉં દ્વારકા. અમુક આવી જાઉં, 5-6 દાડે આપું. ના ઠેલો માથા કરવા દે, ફટાફટ હેડાય.
ફટાફટ જાવ પડે પણ નાહી જા.
આલી હો આલી.
આલી હું લગી લઈને આવો.
લો વાલે, પેલા છોકરો પૂછી લઈએ ના આવે એમના ભાડો જવાનું.
એ છોકરો, અમા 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 લે, કોઈ જોયો તો ફેરિયા ને કોઈ ગભા બભા કોઈ ઠેલો બેલો કઈ જોયો હો?
ઓ એક કો કાકો જીવો લઈને આમ ગભા
લે
સીધું રે ના.
નાખી ઓમ ના જો.
ચો ચો મકા જો. ચલો લે ફટાફટ હેડો ને કે નાહી જા તો મારો બેટો ગજબ કરી નાખશે.
લડો લો, એક તો સીધું રહેતું નહીં.
હેડો, ફટોફટ હેડો.
સમજ લે.
સીધો સીધો.
છોકરું તો હા ગોડા જેવું હતું. હવે છે ને ડોશી માટે બનારસી ઘાઘરો લાવવો છે અને આટલામાં ચોક જગ્યા સારી હોય તો થાકે લાગ્યો છે. ઉભર જોતા હું પાછળ કોઈ આવતું તો નહીં. મારા છે છોકરા હું કાકા લઈને આવતા હોય તો ચોક. કોઈ આવતું નહીં, કોઈ આવતું નહીં. હવે જગ્યા સારી મળે ને તો બેહીન મસ્ત આરામ કરી લો. મારું હારું ઓળે તું બહુ દુઃખ. હવે આરામ કરવો જ પડશે, થાક લાગ્યો. હા, જગ્યા સારી છે, કોઈ ભાડે એવું નહીં. ઠેલો ભાઈ મેકુ અને આટલા મારે બેહવું પડશે. લાગ્યો છે થાક. પોણી પોણી ચોક મળ્યું હોત તો સારું હતું, પણ આમ તો પાણી પીવા જાવ તો પેલા મારા ઓળખાણ કાકાવાળા આવીને હમણાં દીબાઈ નાખી પકડી તો 40,000 રૂપિયા લીધા. ઈવન જોઈ દી મેં ઠગી ઠગીને. લુગડો તો 2,000 રૂપિયાનો હતો. અને પાળી બાળી તો વગી કરવા દે દોડતી વખત આ તો ચોક ફેદાઈ ગયું હોય તો.
ભાઈ બોધી નાખો. કરું તો ભાઈ છોકરો લેબડા બોધી નાખો
ના, ઘરમાં છૂટો રાખવાની તમારે.
અને હવે તો કંટાળે તો આખા હવારો ના ખોઈએ.
સીધું રાખી છોકરા.
સીધો રે.
પૂછ્યું છોકરા.
હવે તો કંટાળે છો,
માર માર કરી નાખો આખો તમે.
હા ડો નહીં મત મારો ભાઈ, મત મારો ડો.
ફેરિયો ધરતો નહીં.
કંટા તો હા હંમેશા ત્યાં ને.
વાલે હવે તો અમે કંટાળા, મારે તો ઘર દુઃખને ઘર.
હવે તો
છોકરા હમુરે હમુરે હમુરે.
વાલે તમારે તો કરી આલો જ પછી પૈસા.
એ વાલા, હું તો હવે કંટાળ્યો.
હા બોલો બોલો.
મારે ઘરાકી આવી દુકાને દુકાને જાવ બંધ કરીને હવારોનો આવ્યો હું તો.
તો શું કરશો કો હવે? આર્યો ફેરે તો ચો ગોતવો
હવે
તો પૈસા તમારે કરી આલો પછી વાલે.
લાખ
ભાઈ, પૈસાનું હાલ પડતું મેલો. હવે મળતો નહીં. હવે તમે એક કામ કરો, તને ત્યાં જે ખોળા જાવ કે નહીં જાવ?
ના નહીં બેઠી સીધું સીધું બે.
વગીરે વગીરે આ ધોતી ખેંચો ને રમત.
એ છોકરા બંધ તું પૈસા ખોયા તું તો અખણું બેસું નહીં.
કાકા, પણ આ તો માર માર કરી નાખો.
મારામાં દાવ ભાઈ. એ છોડ દો ભાઈ, એ તો હું તો
હવે નાહી જાવ વાલે છોડ દેવો તો.
ના નાહી જા તો.
ના નહીં, ના નહીં, ના હવે ઘેર જાણ હેડો, પૈસા હું હાલ દે હો. તો હવે આવી મજાક કરતો ના હસનજી, તને કોમ કરો તાણ હવે.
હા બોલો.
હવે આ ચેનાજીને એવું કહો કે પૈસા તો હાલ મારા પાસે સેટિંગ 50,000નું હ નહીં, ઈવન હાલવા નહીં 42,000 રૂપિયા મારે. તો હવે એકદમ તો કોના ઘરમાં પડ્યા તો કાઢી ના દે.
એકદમ તો કોઈના ઘરમાં ના પડે છે નહીં.
તો એક કામ
હા બોલો.
હા બોલો કરશન.
કરો તમે, મને અઠવાડિયા જો વાયદો કરાવરાવો.
હા તો વાંધો નહીં, તો હું કરાવું.
હા તો એવું કોક કરાવો સેટિંગ.
ત્યાં તમે હા ખાઈ દો અઠવાડિયા જેવું.
પણ કરશન વચ્ચે તમે ને,
વચ્ચે હું મારા દુકાનમાં આલી દઉં, ટેન્શન ના લો પૈસા તો એટલે અઠવાડિયા ચીડી.
હા તમે પાક્કા વચ્ચે ને
હા વચ્ચે હું એટલો ટેન્શન ના લો તમે, તમારા પૈસા આચા.
તમારે ભાઈ આ ની પટી તો તમારે હાલવા પડશે.
હા હું હાલે, હું બેડો માં દુકાને આવીને લઈ જજો તમે.
ઓય ફેરિયો દેખાતો નહીં, શું જોયો છે મોહણો.
હા હા તમે તો વચ્ચે હોય તો કોઈ વાંધો નહીં.
હા હા તો તારા પૈસા માં દુકાને આવીને લઈ જજો.
હાલ ડોશી પિયોર જી છે, અઠવાડિયા ચેડી આવવાની, એટલે તમે અઠવાડિયામાં કોઈ સેટિંગ કરી આપજો.
હા વાંધો નહીં. આ સેટિંગ વાલે સેટિંગ ના થાય ને તમારા દુકાને આવીને લઈ જજો તમારા પૈસા.
બરોબર.
હા તો તમે વચ્ચે ને.
હા હું
ના ના ટેન્શન મતલબ હું ભાઈ પૈસા તો હું કરી આલ્યો, કોઈ બી કરીને ચોકથી ઉપાડ બુપાડ લાવ્યો, મજૂરી બજૂરી કરીને અને કરી આલ્યો.
હા તો વાંધો નહીં,
હવે તને જડતો નહીં ફેરીએ તો ચો ગોત ગોત કરવો હવે. ના તો કોઈ કરશું, પોલીસ બેસ પોલીસ કેસ લખાવશું, પણ મને તો એને ગોડા ખબર નહીં, ચહેરો એને ચેવો હતો, મોઢું ચેવું હતું એ નહીં
વાલઈ
પણ
ખબર.
આ પાગલ જેવો હોય, તમે બોધી રાખો આ પાગલ જેવા.
હવે ના મેકન વાલે.
હેડ હવે જે થઈ ગયું થઈ ગયું, અને હવે હેડો ના ઘેર અમે નીકળીએ, જે થયું થયું.
લડો
હવે તારે હવે જે થોડો જડતો હશે.
એ તો નાહી જેવો છે હવે.
હવે બે છોકરા તું એ હા આ બધા કોમ કરી શરમ નહીં આવતી, ખબર નહીં પડતી.
એને બોધી રાખો, બોધી ડોલું બોધી.
તાર કાકા મજૂરી કઈ ભેળા કરેલા પડશે. પણ તે તો થઈ ગયું. હા હવે છોકરા આવા કોમ ના કરીએ ગોડા, તાર કાકા ને મજૂરી કરવી પડશે કે.
કાંઈ ખબર નહીં પડી તને કેટલા પૈસા લાવીને લાવવાનું ભરવાના?
આવ ઓના
હવે તાર લુગડો તાર તારો 42,000 નો લુગડો લઈને આવ્યો તું, 2,000 નો લુગડો નહીં, 42,000 નો લુગડો લઈને તું આવ્યો.
200 રૂપિયા લુગડો યાર.
200 રૂપિયાના લુગડા લાગે, 200 રૂપિયાનો.
લે આ પકડ હવે પહેર. હેડ હવે,
લટ અને ઓના હવે મારી લેબુ લેબુ તોડવા ના મેકલવાનો.
હેડ હવે ઘેર. હવે ગોડો છે હવે કરશનજી ને મારું શું અને હું કરશનજી
ના હવે મારતા ના તમે હાથની લાગી ઘરમાં ના હમુરે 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 તારા
વાલય આવો ઓના મારી લેબુ લેબુ તોડવા ના મેકલવાનો.
લે હેડો.
વગી રહેતું નહીં.
ભાના મોટા હાથ.
કાકો ઊંઝાઈ. પૈસા પૈસા. આ તો હું કોક લાયો, માં માછા માટે લાયો, કોક લાયો. કશે બધાય બીજું શું કાકો ઉઠી ના જાય. હા, માછા કાગરો માછા માટે ચો લાગે જો.
有人。
એટલે માથે નહીં કહેતો, કાકાનું બધું જ લઈ લઉં.
તો છોકરા હું કરી લે, લે લાય લે લાય લે, મારી રોજી રોટી છે, લે લાય લે લાય લે, કહું છું લાય લાય લે લાય, મારી રોજી રોટી છે, લાય લે.
No, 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 no.
લે છોકરા બોલકી લે, લે હું થાચો, લે મારું આ લુગડા તું લે 3000 નો, અલ્યા લાય લે, કહું છું લાય.
નહીં આનું, નહીં આનું, નહીં આનું, નહીં આનું, નહીં આનું,
અલ્યા છોકરા બોલકે, લે લાયકી લે છોકરા લાય, અલ્યા લાયકી લે.
નહીં આનું, નહીં આનું.
અલ્યા મારો બેટો ચો દોડે છે, આટલી ઉંમરે મારે ચેતા દોડવું તો જો લે. લે મારો બેટો કેટલી સ્પીડમાં આવી ગયો, હું તો સાચી રહ્યો છું. મારું બેગ ને હે પૈસા લઈને આવી ગયો. લે છોકરો, લે ચો જો લે, તો દેખાતો નહીં તો કોમ કઈ નહીં. મેં ઠજીને લાવ્યો તો હું તો ડોશીને ફોન કરી દીધો કે આજ તો પૈસા લઈને આવું. મારો ઓળશું છોકરો તો મારો ઓળશો નાહી ગયો. હવે મારે એને ખોળવો છો. પૈસા તો લાવે તો પેલા ઠજીને, પણ જો ગોમમાં જાય ને કાકાના બાકાને બધાને કહી દીધું છે, તો ગોમમાં તો ના જવાય, ચમ કે એને મારો આટો કાઢી નાખી. હવે ના હોય તો હું ઘેર જ જવા દો, ડોશીને તો કોક કઈ મનાઈ લે. અને થેલો બેલો પૈસા પૈસા છો જતા તેલ લેવા.
કરતો ના છોકરા. વાહ વાલા, સમજાઈ દેજો હવે તમારા છોકરા.
અને હવે તો મને સમજાઈ જાય અને હું મારું ગોડા જેવો પણ નકર કૂટી નાખું હું પાછું.
ના મારવાનો જ ના તમારે.
હા વાલાય, તમે હવે લેબુ લેવા મેકલતા જ ના માર ઘેર.
અને મારી દુકાને ના મેકલો તમારે.
એટલે ભાઈ હવે તો દુકાને તો નહીં મોકલું, લેબુ લેવાય નહીં મોકલું, પણ હવે જે થઈ ગયું એ તો થઈ ગયું. હવે આમાં એક કામ કરો ચેનાજી, તમારે ને હું અઠવાડિયે પૈસા તો કરી આલ્યો અને હવે જો ઘેર હતો ને એ હું પૈસા તમે કરી આલ્યો.
હા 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 અમે મારા ઘેર જઈને ઊંઘું, રાતે પાણી વાળ્યું તું અને ઊંઘ્યો નહીં, અને આર્યો આઈને ઊંઘ બગાડી મારી.
હા હા તો
લડો તો હું એ દુકાને જોવા મારે ઘરે ગયા આવ્યો છે.
હા તો વાંધો નહીં, તમે તમારી દુકાન તો ને હું પાછું ઘેર જવું પડશે કે ઇવન ડોશી નહીં તો રોધવા તમે રાખીએ છે
હા, રોધવું તો પડશે જ
મારે હાથે જ
પાછું.
નહીં મને.
કરવા વધવાનું મારે.
હા જો જો વાંધો નહીં.
એ સારું.
લડો, ઘરમાં જ રાખજો વાલે હવે.
હવે તું યાર ચુલબુલ હેડાવ તું મસ્ત મને બોધ દેવો હવે હેડ ઘરમાં લુકડા નહીં બેહવા તારા લુકડા નહીં બેહવાના હેડ.
એ વાલે, તમારો છોકરો તો હાવ ગોડો. પકડો, છોકરો તો હાવ ફેલ છે, ગોડો ને ગોડો રહ્યો, ખબર જ પડતી નહીં. મોટર ને મોનર રાખતો નહીં બિલકુલ, એ પાટો ચોડ નાઈ જાય. હવે તારા ઘેર જવા દે, મોડું થાય હવે દુકાને ખોલવાની.
માથા માટે લાયો, પેલા કાકા તો માર માર લાયો, દોડાઈ દોડાઈ લાયો, માથા માટે લાયો.
મચાય મચાય મચાય
કોણ આવ્યું ને? કોણ આવ્યો માન?
મચાય
ને માચા તું ચોથી આવ્યો?
મચાય નાયો નાયો જો ના મારો નાયો નુગનો ના જો નુગનો આ નુગનો ના નુગનો નુગનો ના નુગનો નુગનો ના જો.
દોડી કોણ આવ્યું? કંટાળા આવ્યા છે છોકરાએ. અલ્યા કોણ આ? લે એ, આ કોનું લઈને આયા? લે એ કોણ આવ્યું?
એ જાનો માને આજે જાનો આઈ માં માચા માટે ના નુગનો ના આવ્યો.
લે ભોણિયા, લે ભોણિયા, તું કોના અંગાથી આવ્યો? લે પણ હોલ આવ્યો, પણ કને લઈને આવ્યો તું?
ના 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 માં માચા નહીં આ તો મચા બેજે
બીજે ક્યાં ઊંઘ આવ્યો?
લે એક ગોડો તો ને બીજો ભેળો થયો.
એ મચા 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 જાન ના જો નટ ના આવ્યો મુના માં નટ ના આવ્યો.
અરે હું લેવા આવ્યો? કના અંગાથી આવ્યો? એ ભોણિયા, તારા કાકો તો લ્યા.
લે માના જાનો આઈ નાઈ નાઈ જાનો ને
લે પણ ભોતરા, તું કના અંગાથી આવ્યો?
હું એટલો આવ્યો જાનો અહીં મચા મચા નાઈ દે દે.
અને આમાં આટું તો જો.
ના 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 માથું બાથું જાનો નહીં મચા તો
લે પણ હું કહું, અરે તોય લાયો તું લુગડાનો ઠેલો મેલો, તોય લાયો લુગડો બુગડો.
માથે માટે ના તો બોલી ના આવ્યો માથે માટે ના આવ્યો.
હાલે આ લુગડો બુગડો ઠેલો મેલો તું તોય ઉઠાઈ લાયો.
ના હું ના જાને માનું તું નહીં.
પણ કનો લાયો? લે લુગડો બુગડો, અરે રમણ ભમણ કરે લ્યા.
આ તો માથે માટે ના આવ્યો, માથે માટે ના આવ્યો, મેં માથે માટે ના આવ્યો.
કને ઉઠાઈ લાયો મારો બેટો? હા હા, પણ તું જો લાયો તાર માચા ઓલે કનો લાયો એ?
અરે માં માથે માટે મારે હું ના આવ્યો, હું ના આવ્યો.
હા, કને લાયો હે?
મને આપણે ગમન ગમન માં છે ગમન
આ તો ના આવું માથે માટે ના આવ્યો.
અને આ છોકરો કંટાળે હન.
ગમન આપણે બે
આ બી એક કરવા મેં તને બીજો પાછો. હા, ચોય કરું માં આઢુને ખબર પડતી નહીં, મને ચોય મોકલી દીધો રોલા. અરે એક રોલો હન બીજો મને પકડા ખૂબ હે ઠેલો મેલો કને ઉઠાઈ લાવ્યો?
ના જો આવ્યો ના આવ્યો ઓ
તારી મારે
ભોણિયો મારો બેટો ભાઈ છે.
માથે જો એ આઈ તો નમો આઈ ડમો ને આઈ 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 ડમતું હોય તો આઈ ને ને ને
આ કોકનો લુગડો બુગડો ઉઠાઈ લાવ્યો. અરે કોકનો ઠેલો મેલો લાવ્યો. આ હું લાવ્યો ગાઘરો ગાઘરો.
એવું લાગે.
તો જેવું ને આવું
એ ભણ્યા, આ તું કનો
આ બયારું ભાઈ
ને આવું ને આઈ ને આવું
લાવતો રે ભણા?
આમાં કાચી ડાયરી એવડું હ.
લે આ મેલો એ છોકરા.
એ નહીં વાત ને આઈ. હા
ભણ્યા તો કનું લાવતો રે?
આ તો એક કોકો કાકો હતો ને એનું નહીં નાટો ને હું એટલે હું જો નો
હા, ચિયો કાકા લાવતો રહ્યો? અલ્યા એકને તો બેસતું કર્યું હ પૈસા ને પૈસા આ મારો બેટા લુગડો અને
પણ કાકા હું નહીં નાટો ને એટલે હું જો નો
કાકા કાકા, આ ઠેનો જો હું પીવડો લુગડો ના તો એ ઠેનો કાકા,
ચોકન. હોવા, આ એના બાન ખેરો એના બાન તો આવ્યો છે.
આયો ઠેનો તો કાકા, એના બાજુ આયો ઠેનો હતો.
અરે છોકરા,
હું ના તો એનો ઊંધા ઊંધે નો
આ પૈસા કાકા એનો નહીં ગયો મારા બધા
ભણે તો આને તો મળ્યો.
આ નાટો કાનો ઊંધા ના ના એને હું નહીં નાટો ને
હા, નહીં લાગતો એના હું લાવે બીજું તાને.
હું ના આવ્યો પચાસ ના આવ્યો 50 નહીં બતાવવાનો હું ના આવ્યો કોની ના બીજું
અને તાર તું છોકરા કરે પૈસા આલ્યા હતા તાને?
પૈસા કાકા એનો જ આયા ને હું તો
આ છોકરા છે મગજ જોયેલો ડો.
એનો કાકો નહીં મને ચેન પડ્યો ને તો હું ડોહી નાટો રહ્યો.
હા, લ્યા ભણ્યા એ પૈસા લઈ જાઓ કાચા બધા ભણ્યા લૂંટી.
હું નહીં આવ્યો
તું લાવ પૈસા લે, લાવ ભણ્યા પછી પૈસા.
લુગડો ટેનું નવો નવો.
નહીં ના નહીં ના હું નહીં ના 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 નહીં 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 બાબા નહીં પૈસા નહીં
પંકજ તા ગુજરાત હતા, ગુજરાત હતા, ગુજરાત હતા. ભણ્યા કોને પૈસા નહીં, પૈસા ચાલવો મને જોડે ઠેલા બેલા મારા બધા
નહીં માનતા
ઓહો, કેવું લાગે મને તો.
અંતાયા તો નહીં મને લાગે એવું નહીં કર્યું કે ભણ્યા ભાઈ ને નાહી જો એવું લાગે.
મટન મટન આગળ મટન આગળ મટન મટન આગળ મટન મટન ઓમ ના ઓમ ઓમ ના દંડો મટન
હું
ત્યાં કે બટા
નાખો.
કરું મને તો ગોડા જેવા તો મળ્યો, એને ગોડા જેવા મળ્યો.
આ તો મટન ના તો આઈના મટન ઓમ ના આવે તો
હવે કરું ઠેલું કરું, મારે કુટી વાળું ઠેલું લઈને નાઠો આવ્યો.
મટન તો મટન નાખો, મટન નાખો, મટન મટન નાખો.
મને પોલાવો પડે ભોણે, મને લાગે પૈસા પૈસા એ ભણ્યા છે બાપા, તું ઊંઘી ગયો, પૈસા પૈસા નતા પણ.
હું આનું કે ના આનું? માં આટા તો કરા કોઈ કહેતા ના.
હા, નહીં કહું બધા તો આ તાર ભાઈના પૈસા લઈને જતો રહ્યો તાર માચા ના.
માં એને ગીંજામ કાઢી ના હતા એટલે હું જોતો ને તો હું પૈસા કાઢી ના જતા બતાવું, પણ માં કોણ કહેતા ના.
હા તો હતા છે નહીં કુ ગોડા લાય.
માં માછા ના ના થોડા.
હા, માઠું ને નહીં કહું.
હા જુઓ માં હું આટલા નહીં નું, આટલા આટલા નહીં નું
ના એટલે બધા છોકરા આરા પૈસા હતા તુજે
મતલબ હું માં આટલા નહીં નું.
કાકા આ વાત પૈસા હતા.
આવા હતા તો આ બોલે
ઓહો, આ ચેના કાકા નહીં લાયા તો હું ચોઈ
નહીં નહીં, હું નહીં આનું
હતા પેલા તને તો કાલા આ તો બીજાના પૈસા હે આપણા.
એટલે ચોયા કે ચોઈ નહીં લાયા તો આ પૈસા.
માં મને ટોળા તો આનો ટોના તો આનો પણ ટોના ટોના
હા તો તને આલુ લાવો, આલુ. હા લાવો, આપણે આલુ લાવો. પેલા પેલા ચેનાથી પૈસા લાવવા પછી, નકર તોય હું મજૂરી કરીને આલો.
માં માથા માટે હું ના આવ્યો તો
કા હોય ત્યાં
હા તો એક કામ કરો,
કાકા હોય ત્યાં બધા કે બાબા કા ગયા બે.
હા બટાકા વાળા ખાધો ને હવે એક ભાઈ કરશનભાઈ હેરાન ના કરતા તમે.
ઓહો,
કરશનભાઈ ઠપકો લઈને આવ્યા હતા હમણાં.
નહીં કાકા હોય ત્યાં હોય
હા તો લ્યો
માટે હું દાળ આવું આપણે
બટાકા બાબા ખાઈએ આપણે બે.
લ્યો, તમારે જે ખાવ ખાજો. આમ કોઈ ચોરી બોરી કઈ કરતા ના, હેરાન ના કરતા કરશનભાઈ.
હા,
માટે માટે કા ઢૂંઢ લઈ લેવ.
ના એ મહેતા તો એ તો બધું લઈને ફરજો.
પણ માં માથે પહેરવાનો નવો પહેરવાનો
માયા હું નવો શર્ટ પહેરો, નવો શર્ટ પહેરો હો મને આવો છે મને ગમતો.
માટે તું આવ્યો પે દે, આને પે દે, આને માટે માટે આને પે
અલ્યા જોઈ ભોણિયો લઈને આવ્યો હવે બધું.
આ શું લાગે છે બે પૈસા વગર મને.
દે. આ માટે માટે મા મા પાનો તમે
મારા બેટા આ ઠેલો ઠેલો શિકાર ચોય પેલો ડોહો મારા હાથમાં હારું કર્યું હતું, હાથમાં આવી ગયો. ના મારે તો હવે મજૂરી કરીને પૈસા ભેળા કરવા પડત ને, આમ તો ભોણા હાથમાં આવી ગયો સારું.
માટે પ્યાવ તમે હું પ્યાવ
તો ગણી લાગે છે પૂરા.
હા ભાઈ,
માટે પ્યાવ દર પ્યાવ તો
2 4 9 8 10 11 12 13 14 15 16 16
આ માથે તું તો વાડી રહેતું જ નહીં.
આગળ મજા આગળ આગળ આગળ.
આ તો 40 40, આ તો 40,000 છે.
આ માથે તું વાડી રહેતું નહીં તો મેં હું તાનું તું બેઠું નહીં ને ને નું ગોડું ગોડું નહીં મારા જેવું ડાયો થા ખબર પડતી નહીં.
40,000 જ છે.
તું મારા કેવો ડાકા
તું ડાયો થા તું હું તો રમે છું.
એ ભણ્યા લડો મત, ભણ્યા લડો મત.
આ તો ગોડું મારે તો ગોડું ગોડું માં માથે ગોડું થઈ ગયું હવે તો ખબર પડતી નહીં.
એ તો હા તો ગોડો, તું ગોડો જ છી કરતા.
હું કાકા ગોડો નહીં.
હા તું તો મારો ડાયો છોકરો.
તો માં હું ગોડો માં તો નહીં યાર, હું તો જઉં ના
જોડા બટાકા પપ્પા ખાતા વડો. ના ના ભણે અમાર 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 મત ના ના રાતે શીરો બીરો કઈ ખવડાવો ને તું એકલો આવ્યો એટલે ગોડા ના આવતું ને રસ્તા કોઈ લઈ જાય તો.
તો હું તો એટલો ના આવ્યો પણ માં હું કહું તાની હું એકો હતો ને કોઈ કાકો દેખો ના તે હું લઈને આવતો રહ્યો.
હા હા હારું રેડ આવતો રહ્યો.
માં માથા માટે લાવ્યો તો કોઈ બધું
હા તો તાર માછા લુગડો પહેરશે અને તું એક કામ કર, તારા બટાકા ફાફડા ખાતા હો એટલે હું તારા માટે શીરો બીરો બનાવી નાખું.
માટે આપણે બેન આવું
હા,
જોડો
માટે આવું
ઓય પ્યા કાકા બીજા
હાલા તો કઈ દે 100 રૂપિયા લે.
એ તો હું એ નહીં મને
હા લે પૈસા અમે જેલા હતા જેલા હતા તો વાપરી નાખો 200. અમે ત્યાં શું શું.
ઓ બે બકા બકા બે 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 બે
હા તો હા બટાકા ફાફડા ખાઈ નાખ. કરશનમાં નીકળ, તમે કોઈ વસ્તુ ચોરતા ના, કરશનમાં ટપકો લઈને આવી.
ના ના
નહીં જો કાકા, એક
હા
આમાં માટે તો ને
વસ્તુ ના તો
ના તો નહીં પડે તો.
આમાં માટે તો ને
નહીં જોયું કાકા, ના તો કદી.
હા દોડો ફટાફટ દોડો. હા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 38 39 39 800. હા, શું 39? હા, 200 પેલા લઈ જા યાર, 2000 કુટી લાગે. 2000 પેલો લઈને જતો રહેલો ડોહો. ડોહો હેડ, 2000 તો હું ભરી દે મજૂરી કરીને, આટલા તો પાછા આયા ને, મારે તો બધા ભરવાના હતા. મેલ દેવા દે તિજોરી મને. સારું ખરી ભોણિયા માટે તો ભોણિયા શીરો કઈ ખવડાવું અને હાલ તો બટાકા ફાફડા ખાઈને આવ્યા. મારા બેટા એક કોઈ ઊંધું કરીને આવે સારું, નેટ કરીને એક તો બચ્યો. હા, ભોણિયાને સમજાવો કે ભોણિયો માઠું કરી દે તો માઠું પાછા પૈસા લઈ જાય. હા.
અને કચરા બટાકા વાંચવા બનાવી તમે યાર જ્યાં અને બીજું કોઈ ના આનો મામા, બીજું કોઈ ના આનો.
કમ્પ્લીટ જ છે બધી હોપારી મુપારી, હું તો વાંધો નહીં. કરી દેવું ડબ્બા પાછા.
કચેમાં કચેમાં
શું બોલ?
આંજો મન.
તારા ના નહીં પડે? તારા કાકાને કીધું નહીં કે ના નીકળવાનું દુકાને?
કાકા વા નીકળું એવું કાકા.
શું લેવાનું બોલ?
આ મન કોક ખાવાનું કોક આનો.
શું લેવું પણ બોલા, વળગી જે લેવું હોય ડબ્બા.
હું
બટાકા વફડા લેવા તો હશી.
અમારા બાબા કામ છે ને અહીંયા નું કમાન.
માટે માટે આવે.
કેટલા લેવા ઉભો રે.
20 રૂપિયા આનો.
બોલા લે.
નાવ નાવ.
લે પકડ, આટલા જ આવી જાય. 20 રૂપિયા કેટલા આવી?
ચટણી ના આવો.
ચટણી હું નાખું. ફાફડા લે પકડ, ફાફડા.
માપની નાખજો.
ગોડોને શું ખબર પડવાની? બીજું કોઈ લેવાનું?
ઓવા મજા હતા તો કાકા.
ના.
અત્યારે કામ છે.
માકા હું કહું કહું શું કહું કહું હું.
મજા લે ખાવ.
કેવું લાગ્યું તને?
મજા આવી.
આ વાલાને તો એક તો ગોડો હતો ને બીજો ગોડો ભેગો થયો. બે ગોડા થયા, બે આઠું ગોડો ને બે ગોડા ભેગા થયા. બે બે થયા ચકરી.
શું છે આમાં છે?
બે બે ચકરી. વાલાને તો ટેન્શન જ છે બાપડો. ખાઈ રહેલા તમે?
આ તો કાકા એમાં ખાવાનો.
ફટોફટ ખાઈ નીકળી રહ્યો બાયણો.
હા.
મજા.
પેલું કાગળ લઈ લો ભાઈ, ચલો નીકળી જાઓ ભાઈ. બીજું કઈ લેવાનું?
પેલું આવો કાકા બા.
ચિયું?
પેલું.
અરે આ તો આબુ એટલે ગોડો.
આનું નહીં લાયા, પેલું.
ચિયું અરે?
એનું.
આ તો કોલગેટ હતો.
એવું ના કરે બા, પેલું.
એટલે આ બે બે મૂર્ખા આયા, પેલા વાલે ના પાડી, ના નીકળ આર્યું.
આવ્યું નહીં લેવાનું કાકા બા.
ચિયું લેવાનું તાણી?
પેનું આલો, પેનું.
ચિયું?
પેલું તેલ નાખવાનું માથામાં નહીં રહ્યું.
હા લે આર્યું.
એવું નહીં, બાજુ આવું.
લે આ વાલે હું ના પાડી, ના નીકળવાની બેહોને. એક તો એક હતો, બીજો ચકરી આવ્યો. ચાલશે હરી?
મેં કાકે કીધું જોઈને આનું ને જોવાનું ચેક કરવાનું પેલા બે વખત. એવું હા, એ ના.
ચિયું આર્યું? લે આ તો ડબો લે, આ છોકરા બે બે દોડા, મારે જવું જ પડશે.